હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હોય એવી હું આશા રાખું છું. અને ભાઈ અત્યાર લગી તો ચોમાસું ચાલતું હતું, એટલે હવે મેઘરાજા જતા રહ્યા છે ને બહુ ભાદરવાનો તડકો બહુ જ પડે છે. તમારા લોકોને ત્યાં કેવો પડે છે કમેન્ટ્સમાં જરૂર કહેજો. અને હવે થોડું ઘણું ઘર સાફ કરવું પડે ને, અને મારે તો કામ ચાલુ છે એટલે થોડું ઘણું કરીશું. અને અમારા માતાજી હવે ફાઇનલી જશે, નવરાત્રિ ચાલુ થશે ને એટલે. ચલો તારે આજે ફ્રૂટ સલાડ બનાવવાનું હતું એના માટે હું વાત કરું છું. ચલો તારે ફ્રૂટ સલાડ બનીએ, થોડી વારમાં મળીએ. હેલો ફ્રેન્ડ્સ, બધાને જય દ્વારકાધીશ. કેમ છો બધા? જો આજે ફ્રૂટ સલાડ બનાવવાનું હતું એટલે હું બધું ફ્રૂટ કાપવા બેસી ગઈ છું. દાડમ છે, સફરજન છે, ચીકુ છે, કેળા છે, પછી સંતરા. આ બધું નાખવાનું નથી, પણ જો ને આમાં તો શું શું નખાય, ખાલી દાડમ નખાય, સફરજન ને એ બધું નખાય, કેળા ને બધું, કેમ કે બહુ ખટાશવાળી વસ્તુ આવી જાય તો દૂધ ફાટી જાય ને, એટલા માટે ચાલો તારે આપણે બનાવીએ. અત્યારે તો હું બધું ફ્રૂટ સાફ કરી લઉં છું અને તમે બધા કેમ છો એ કમેન્ટ્સમાં કહેજો. થોડી વારમાં હું ચાલુ કરું છું બનાવવાનું. માટે મેં લઈ લીધું હતું દૂધ અને કસ્ટર્ડ પાવડર, ખાંડ અને મિક્સ ફ્રૂટ લઈ લીધું હતું. જો આ રીતે બધું મિક્સ ફ્રૂટ હતું અને કસ્ટર્ડ પાવડર આપણે જેટલો જોઈએ એ એટલો ઠંડા પાણીમાં બે ત્રણ ચમચી નાખી અને હલાવી નાખવાનું. અને આવું જાડા તળિયાની કઢાઈ લઈ લેવાની, ગમે તે તમને ગમે. મેં નવી જ હતી એટલે કાઢી છે. અને ફ્રૂટ હંમેશા ઝીણું, તમારે જે રીતનું કાપવું હોય એ રીતનું સેટ કરી લેવું. ચલો તારે સ્ટાર્ટ કરું. મેં કીધું લાવો પહેલાં કટિંગ કરેલી બધી વસ્તુ બતાવી દઉં. અને મારા કાનુભાઈ એક બાજુ તોફાન કરે છે, જો આવી ગયા છે. આ બાજુ મેં ગોલ્ડ તોડી અને દૂધ ગરમ કરવા મૂકી દીધું હતું. અને હવે છે ને મારે બે ચમચી, તમારે જેટલો જોઈએ એટલો પાવડર નાખવાનો, જેટલું બનાવો એટલું. હું અત્યારે પાંચસો દૂધ લીધું હતું મેં, એટલે બે ચમચી નાખીશ. જો આ રીતે, પછી હલાવીને આ રીતે મિક્સ કરી નાખવાનું. બે ત્રણ ઉભરા આવે દૂધના એટલે હું તમને બતાવીશ જ તે, પછી જ કસ્ટર્ડ નાખવાનું. ચલો તારે સ્ટાર્ટ કરું. ખાલી દૂધ ઉકળી ગયું છે મસ્ત. જો આ રીતનું દૂધ ઉકળી જાય પછી આમાં આપણે ખાંડ નાખી દેવાની છે. મેં આટલી ખાંડ લીધી છે. જો આ રીતે ખાંડ નાખી દેવાની. ખાંડ સહેજ ઓગળે પછી જ તે એમાં કસ્ટર્ડ નાખવાનું. જો હવે દૂધ ઉકળી છે એટલે મારે કસ્ટર્ડ નાખવાનું છે આ રીતે. પછી આમાં થોડું આ રીતે હલાવી નાખવાનું, એટલે મસ્ત કસ્ટર્ડ થઈ જશે તૈયાર. હવે આનો એક ઉભરો આવે ને ત્યાં લગી આ રીતે હલાવવાનું. બધું ઠંડુ થઈ જાય ને દૂધ પછી જ ફ્રૂટ નાખવાનું, હો ધ્યાન રાખજો. જો કસ્ટર્ડ નાખી કસ્ટર્ડ નાખી દીધો હતો અને પછી મિક્સ કરી નાખ્યું હતું. એકદમ ઉભરો આવી ગયો છે. બહુ ઉભરાવા દઈશ તો હું ઉભરીને બહાર આવી જશે. હવે આને ઠંડુ કરવા મૂકી દેવાનું છે. બરફના ટુકડા મૂકીને ગમે તે થાળીમાં, પછી એમાં ઠંડુ થવા દેવાનું. પછી કહું, પછી જ ફ્રૂટ નાખવાના. ઠંડુ થાય ને પછી ધ્યાન રાખવાનું, તમને બતાવીશ થોડી વારમાં જ તે. ફાઇનલી જો ઠંડુ થઈ ગયું છે દૂધ અને કસ્ટર્ડ, એટલે જો મેં બધા ફ્રૂટ લીધા હતા એ બધા કાપી મેં નાખી દઉં છું. દાડમ છે, ચીકુ છે અને આ સફરજન હતું. તમને જે ફ્રૂટ ગમે એ નખાય, પણ ખટાશ ઓછી હોવી જોઈએ એ ચેક કરી લેવાનું. જો, અને આ છે ભાઈ અમારા ઠાકોરજીને ધરાવવાનું છે, એટલે પહેલાં તો ભગવાનને આપી દઉં. ફાઇનલી અમારા યશુબેન તુલસી તોડીને લઈને આવ્યા છે અને ભગવાનને પહેલાં અમારે ધરાવવાનું હોય. ઠાકોરજી જમે પછી તમારે જમવાનું હોય. જો, એટલે અમારા ઠાકોરજીને બેસાડી દીધા છે. ચલો તારે અમે તમને અમારા ઠાકોરજી બતાવવી. આ છે ફાઇનલી અમારા ઠાકોરજી ભાઈ. જો અમારા ભગવાન ફ્રૂટ સલાડ ખાવા બેસી ગયા છે. કેવું લાગ્યું ફ્રૂટ સલાડ બધા કમેન્ટ્સમાં કહેજો. બધાને જય દ્વારકાધીશ. ફ્રૂટ સલાડ કેવું લાગ્યું એ કમેન્ટ્સમાં જરૂર કહેજો અને બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તમે બધા ખુશ રહો એ આશા રાખું છું અને બધાને નેક્સ્ટ વિડીયોમાં મળશું. Bye bye.